અમે આવી ગયા છે આ બાબરા, મારા મામાની વાડીએ. આમાં મામાના છોકરા છે આ બે. વાડી આવી છે એવી. પવન શકો જોઈજો, કેવડો મોટો છે, ફરે જો. આ પવન શકો કેવડો છે જો. અમે આજે આવી ગયા વાડીએ રખડવા. આમાં મામાની વાડી આવ્યા છીએ વાસળી આટલું નીણ વાટવા. જો આ છોકરા નીણ વાટે છે. એક મારા મામાનો છોકરો છે આમાં, એક મારા ભાઈનો છોકરો છે. વાસળી આટલું નીણ વાટવા આવ્યા છે, નીણ વાટે છે. આ છે મકાઈ, ઢોરને નીણ વાસળી આટલું વાટવા આવ્યા છે. જો આ જોવાનું વાટી જો, અને આવડી ગયું વાટતા. જો જો વાટી જજો, જો નીણ વાટે. જો જામ બીજા આવ્યા. આ વસ્તેરા મામાનો છોકરો છે મારો. જો ઇનશર્ટ બિનશર્ટ વાળીને આવ્યો. હા, નીણ વાટવા બે ચાલ. જો આ નીણ વાટે જો, એને કેવું આવડે છે તમે જોયું. જો
એ નાની છે બના. એ વાડી બાઈક લીધા નહીં.
જોઈ વાટે જો. આ નાના મામાનો છોકરો છે. જો સામું તો જોવો, એક હાયલો આવે છે જો, એક હાયલો આવે. જો આ પવન છકન અવાજ કેવો આવે જો, એ ફરે જોવો તમે ખાલી, કેવડો મોટો છે. જો આ મારા મામાનો છોકરો છે. આ પવન છકન જોવાની મજા આવે અલગ. જો પવન છકન જોવો તમે, કેવડો મોટો છે.
આપણી વાડીમાં જ છે.
આ આપણી વાડીમાં જ છે. આ ઘઉં છે, ઘઉંને પડખે છે. આ સણ્યા, જો આ સણ્યા. હવે અમે પાથરા લઈને આવેલા જો. જો એક, જો આ બે ટેણી, એક તો પાછા દાંતડા લઈને આવે. જો આ બધાને છે ને આ મકાઈ વાટી આવે તે ખંજાવે જો, ડોકા ખંજાવે જો. એક તો પાછ પાટલું ચડાવે જો.
હાલો લઈ જાઓ, હાલો.
જો શું થાય છે?
મને કઈ નથી.
હાલો હાલો બેહો.
ખંજોર આવે છે ને, ખંજરો છો ને? ચાલો અમે જઈએ છીએ હવે ઘરે.
બે ગાડી થોડી થોડું લઈ જાઓ, એટલે વાંધો નહીં. ઓલું લઈ લઈએ.
હું ચારે ચારને બેહારીને વહી જાઉં. અમે જઈએ છીએ હવે, એક ગાડી ગઈ આગળ, અમે જઈએ છીએ. અમે ચાર જણા છીએ.
ચાર જણા બે જ આવે, ચાર જણા બે ગયા ગાડીમાં. હવે જાય છે ઘરે. અમે તો પૈ ગયા ઘરે. હવે નીણ વાટી વૈયા વાડી આટો મારી જા. ટ્રાક્ટર નીણ તો જો નીણની હાલત ફેરવી નાખી. આ જો બધા જો
નાઈ નાખો વારો યાર.
આ બધા નીણની પથારી ફેરવી નાખી. જો જો તો જો નીણ લઈ જો
આ નંબર નાઈ નાખજો.
જો જો નીણ હારી.
અહીં ને કણ અહીં.
આ ભાઈ અમારે માવો થૂકવા આવ્યો છે.
કોણ છે?
કઈ છે નહીં, નીણની હાલત કરી નાખી. ટ્રાક્ટર અમારે કેવા પોરા ખાય તો આ બધા થાકી ગયા. આ બધા રાતે ઉજાગરો કરવા ઉજાગરો કરીને આવ્યા સુરત થી. જો
કેમ લાગે? ઉતારે રેવો. હે, ચશ્મા કેમ લાગે?
બાય બાય ટાટા.
પીસાય હારા નથી.